અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના વિકટર ગામેથી ભાવનગર સોમનાથ હાઈવે પસાર થનાર છે. અહીં નેશનલ ઓથોરિટી દ્વારા ગટર બનાવવામાં ન આવતા વિકટર ગામના લેબર ક્વાર્ટર વિસ્તારમાં રહેતા રહીશોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસવાની સ્થિતિ સર્જાઈ છે. અવારનવાર નેશનલ ઓથોરિટી તથા તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં કોઈ નિરાકરણ ન આવતા અહીંના રહીશો મુશ્કેલીઓમાં મુકાયા છે. અમરેલી જિલ્લામાં રાજુલા તાલુકાના વિકટર ગામે લેબર ક્વાર્ટર વિસ્તારમાં થોડા દિવસ પહેલા પડેલ વરસાદને કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા અને પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાને કારણે અહીંના લોકોને ના છૂટકે પાણીમાંથી પસાર થવું પડે છે. દરરોજ માટે બાળકો પણ શાળાએ જતા હોય છે ત્યારે તકલીફ પડી રહી છે. અહીં નેશનલ હાઈવે પસાર થાય છે, તેથી ફોરલેનની કામગીરી ચાલુ છે. નેશનલ હાઈવે ફોરલેન પર ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. આ ઓવરબ્રિજના સાઈડ રોડની બાજુમાં ગટર બનાવવામાં ન આવતા વરસાદના પાણી લોકોના ઘરોમાં ઘૂસી જવાની સ્થિતિ ઊભી થાય છે. આ બાબતે વિકટર ગામના ગ્રામજનો દ્વારા National Highway Authority of India Bhavnagar તથા નાયબ કલેક્ટર રાજુલાને ગટર લાઇન બનાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. પરિણામે તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં ન આવતા આજે અહીંના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નિયમો મુજબ ઓવરબ્રિજ સાઈડ રોડની બાજુમાં જ ગટર લાઇન નાખવામાં આવતી હોય છે, પરંતુ અહીં વિકટર ગામે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ગટર લાઇન ન બનાવતા રહીશોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જવાની પૂરેપૂરી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે હવે વિકટર ગ્રામજનોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.
કે આ તો હવે વરસાદની શરૂઆત છે, બરોબર છે, કે જો હજી વધારે પડતો વરસાદ પડશે તો અહીં બધાના ઘરોમાં મકાન મકાનોમાં પાણી ગળી જશે, બરોબર છે. અને આ જે રોડવાળા જે છે, નેશનલ હાઈવેવાળા, એ લોકોને ગટરની વ્યવસ્થા કરવાની જરૂર છે. અને ગામો ગામ જ્યાં જ્યાં ઓવરબ્રિજ છે ત્યાં ગટર કનેક્શન મૂકેલા છે આ લોકોએ, પણ અહીં ગટરની લાઈન મૂકી જ નથી આ લોકોએ. તો બસ ગટર બનાવે એવી અમારી માંગ છે.
અગાઉ કેટલી વાર રજૂઆત કરી આપો?
અગાઉ બે બે વાર રજૂઆત કરેલી છે પ્રાંત કચેરી સાહેબને અને નેશનલ હાઈવે ઓથોરિટીવાળાને, કોઈ પણ જાતનું પરિણામ આવેલું નથી.
શું પરિણામ આવ્યું? હવે શું માંગ છે?
હવે બસ અમારે એક આ ગટર બની જાય, બરોબર છે, તો આ વિદ્યાર્થીઓ જે છે કે સામે પક્ષમાં હાઈસ્કૂલ છે અને નાના છોકરાઓને બહુ જ તકલીફ પડે છે ભણવા જવા માટે, તો રસ્તા રોકો આંદોલન થશે.
મારું નામ છે ભગુભાઈ વાઝા. આ વિક્ટર ગામનો રહીશ છું. અત્યારે હાલમાં જે કાંઈ છે આ પરિસ્થિતિ સામે દેખાય જ છે અને એમને રોડ કામને પહેલાં જ તે વાત કશિત કરી લીધી છે કે ભાઈ તમે આ વસ્તુ તમે અહીંથી ગટર બનાવો, તોય છતાંય તે આજે ત્રણ વખત રિક્વેસ્ટ કરેલી છે, છતાંય તે એને રિક્વેસ્ટ થઈ નથી અને અમને પાસે કોઈ પણ આવ્યા નથી. બે વખત મામલતદાર કલેક્ટર આવી ગયેલા છે અહીંયા તપાસ કરવા, પણ તોય હજી લગી થઈ નથી. અત્યારે હાલમાં ખાલી થોડોક જ વરસાદ છે, તમે જોઈ શકો છો બધું. તો એ આટલા વરસાદની અંદર જો આટલું પાણી હોય તો પછી ભારે વરસાદ થાય તો તકલીફ શું થાય? અને બીજી વાત એક જ તે તકલીફ અમને અમારા ઘરની અંદર પાણી ભરાય કોઈ તકલીફ નથી, પણ અહીંયાથી બાળકોને અવાર જવાર બાળકોને નિશાળે જવાની અવાર જવાર તકલીફ પૂરી પડે છે. આ મેં મારી હામાં દેખાય છે, મારી રીતે મેં કેડી બનાવી છે બેલા મૂકીને. શા માટે? કે ભાઈ બાળકોને કોઈને તકલીફ ન પડે.
શું માંગ કરશો?
બસ માંગ એક જ છે કે અહીંયાથી રોડવાળા ગટર કાઢી અને પાણીનો નિકાલ કરે. આપણે બીજો કોઈ સવાલ નથી.
Dharmesh Mehta, S twenty four news, Rajula.